નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના કેસરિયા ગામે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનુ આયોજન કરવામાં આવ્યું. શ્રી ચંદુભા ભગવતસિંહજી ઝાલા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર કેસરિયા ગામના ઝાલા પરિવારના લોકો સમગ્ર ગુજરાતભરમાંથી કથા અ, શ્રવણ કરવા માટે થઈ અને કેસરિયા ગામમાં આવી રહ્યા છે. lakhtar તાલુકાનું કેસરિયા ગામ તે ભક્તિભાવવાળું ગામ છે. આ ગામની અંદર રહેતા ઝાલા પરિવારો અ, દરેક સેવાકીય પ્રવૃત્તિઓની અંદર અગ્રેસર હોય છે. ત્યારે અ, lakhtar તાલુકાના અ, કેસરિયા ગામના સ્વ ઝાલા અ, ચંદુભા ભવાનીસિંહજી દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. કથ- કથા શ્રવણ વ્યાસપીઠ ઉપરથી શ્રી આશુતોષ રાવલ અ, શાસ્ત્રીજી કથા શ્રવણ કરી રહ્યા છે. ત્યારે અ, ઝાલા પરિવારના અ, સદસ્યો મોટી સંખ્યાની અંદર કેસરિયા ગામની અંદર કથા શ્રવણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે અ, શ્રી આશુતોષજી રાવલ શાસ્ત્રીજી ક- સંગીતમય શૈલીની અંદર કથા શ્રવણ કરી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યાની અંદર અ, લોકો કથા શ્રવણ કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.